નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મગફળીના બજાર ભાવ મેંદરડા 650થી 1027, જેતપુર 521થી 1061, વડગામ 800થી 1151, ધ્રોલ 910થી 1140, કોડીનાર 770થી 1009, હળવદ 850થી 1318, વેરાવળ 690થી 900, રાજકોટ 700થી 1045, જામજોધપુર 701થી 991, વિજાપુર 868થી 1350, ટીટોઈ 1000થી 1250, બાબરા 790થી 900, વાંકાનેર 700થી 1164, વિસાવદર 670થી 976, ધાંગધ્રા 710થી 948, સાવરકુંડલા 700થી 1045, અમરેલી 685થી 1026, ભાવનગર 1040થી 1272, જુનાગઢ 650થી 1027, દિયોદર 911થી 1051, દાહોદ 760થી 1040, ડીસા 900થી 1401, ધારી 621થી 753, નેનાવા 651થી 1100, જામનગર 800થી 1000, જસદણ 650થી 1050, સિહોરી 1000થી 1315, મહુવા 672થી 994, ભીલડી 800થી 1151, તળાજા 701થી 900, થરાદ 800થી 930, ખંભાળિયા 850થી 1100. દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ અખંડ ગુજરાતને સબસ્ક્રાઇબ કરો.